ઘર આંગણામાં આજે છાણનું લીંપણ થઈ રહ્યું છે. શાંતિ પોતાની મામીને મદદ કરી રહી છે. મામા રમેશ પોતાની નાનકડી લારી તૈયાર કરી રહ્યા છે. મામા ગામ ગામ ફરીને નાનો મોટો પ્લાસ્ટિકનો સામાન વેચે છે. બસ તે જ લટકાવી રહ્યા છે, ક્યાંક કંઈક છૂટી ન જાય, નહીં તો જો કોઈએ માંગ્યું અને હોવા છતાં ના આપી શકે તો તેમને દુઃખ થાય છે. મામાને બે છોકરીઓ અને એક છોકરો છે. ત્રણેય શાંતિથી નાના છે. કોઈ મામાને મદદ કરે તો કોઈ શાંતિની મામીને. દરવાજા પર કોઈના આવવાનો અવાજ આવે તો આજકાલ આ વ્યક્તિનું લગભગ મહિનામાં એકવાર શાંતિના ઘરે આવવાનું થઈ જ જાય છે. શાંતિ તેમના આવતા જોઈને કામ છોડીને ઘરની અંદર જતી રહે છે. શાંતિના મામા રમેશ તેમને જોતા જ બેમાંથી તેમના આવવાનું આમંત્રણ આપે છે. મામા: અરે કરુણભાઈ, આવો. આજે સવાર સવારમાં કેવી રીતે આવવાનું થયું? કરુણા: અરે મારે અહીં નજીકના જ કોઈની પાસેથી ઉધાર લેવાનું હતું. કમબખ્ત લીધા પછી પાછા આપવાનું નામ જ નથી લેતા. તેમને લાગે છે કે મારે પૈસાની શું જરૂર છે, મારી પાસે તો બહુ જ. અરે બહુ છે તો લૂંટવા માટે કેમ ભાઈ રમેશ? રમેશ: હા, તદ્દન સાચી વાત. કરુણા વાત વાતમાં દર વખતે પોતાની ધનવાન હોવાનું વખાણ કરવાનું ભૂલતો નથી. એક લગ્ન પહેલાં જ કરી ચૂક્યો છે. પત્ની હવે આ દુનિયામાં નથી. તેની નજર શાંતિ પર છે. તે તેની સાથે લગ્ન કરવા માંગે છે. આ વાતનો ઇશારો તે ઘણીવાર કરી ચૂક્યો છે. વાત વાતમાં પોતાની વાત છેડે છે, પરંતુ શાંતિના મામાને બિલકુલ પસંદ નથી. તે શાંતિ કરતાં ઉંમરમાં બમણાથી પણ મોટો છે. થોડીવાર પછી તે ફરીથી એ જ વાત પર આવે છે જેના માટે તે આવ્યો હોય છે. કરુણા: અરે રમેશ, તું કંઈક વિચાર કરી રહ્યો છે કે શું? શાંતિ માટે કોઈ છોકરો જોવે છે? તું તો આખો દિવસ ફરે છે, કંઈ ખબર છે કે હવે શું વાતો ઉડવા લાગી છે? રમેશ: અરે કેવી વાતો કરુણાભાઈ? અરે ભાઈ, મેં સાંભળ્યું. હવે આ વાત ઉડી થઈ ગઈ, શાંતિ શુભ નથી. કોઈ દોષ છે. એક તો મા ગુજરી ગઈ, બીજું જ્યારથી અહીં છે ત્યારથી તું પણ પરેશાન છે. કોઈ પ્રગતિ નથી થતી. મામી આ વાત સાંભળી રહી છે. તેમના ચહેરાનો હાવભાવ આ વાતનો પુરાવો આપે છે કે તેઓ પણ આ વાતને ક્યાંક ને ક્યાંક માને છે. રમેશ: અરે આવું કોણ ફેલાવી રહ્યું છે? એવું તો કંઈ નથી. કરુણા: તો પછી બે વાર પહેલાં વાત થતાં થતાં કેમ રહી ગઈ? રમેશ: એ તો થોડી હડબડાટ. કરુણા: અરે વાત કંઈ પણ હોય પણ વાતની વાત તો આ બધા લોકો બનાવી લે જ છે. હવે તું વધારે વાત ન કર, નહીં તો મુશ્કેલી થશે. લોકો એ જ બોલશે કે જો મા જીવતી હોત તો આવું થાત? શું શું મોં બતાવીશ પછી તારી બહેનને? રમેશ ગરીબ, પછી તેની બહેનની યુવાન દીકરીની જવાબદારી તેના માથે. પિતા તો ખબર નથી ક્યાં છોડી ગયા. માના ગયા પછી તેણે કોશિશ કરી પણ ક્યાંય વાત બની નહોતી. શાંતિ દેખાવમાં, ઊઠ બેસવામાં બહુ સારી હતી, ભલી છોકરી હતી, પણ કંઈક હતું જે આડે આવી જ રહ્યું હતું. રમેશને પણ હવે લાગવા માંડ્યું હતું કે તેણે જલ્દીથી કંઈક કરવું પડશે. શાંતિની મામીનો વ્યવહાર પણ કંઈક બદલાયેલો હતો. આ વાત શાંતિને પણ દેખાઈ રહી હતી. મામા મામીની વાત પણ એ વિશે થતી હતી. ફૂસફૂસ જ હોય છે, પણ શાંતિને ખબર હતી કે તેની વર્તનથી પરેશાની હવે વધવા લાગી છે. શાંતિની મામી એક સવારે શાંતિને તેની બહેનો સાથે બજારમાં કંઈક લેવા માટે મોકલી દીધી. મામા સવારે ફરી જવાની તૈયારી કરી રહ્યા હતા. પોતાની લારી સજાવી રહ્યા હતા. મામી: અરે કંઈક વિચાર કરો, શું બસ લારી જ લાગેલા રહેશો? મામા કંઈ છે કે શું? તિજોરીમાં પોતાનું ખાવા પીવાનું બીજું અનાજ આનાથી તો ચાલે છે. મામી: હું પણ એ જ કહી રહી છું, તમે ક્યાંક રાજા તો નથી, આ તમારી ભાભી છે પણ ક્યાંકની રાજકુમારી તો નથી. જ્યારે તેને કરુણા એ માણસ પસંદ છે. કેમ મોં ફેરવીને બેઠા છો? ઠીકઠાક રૂપિયા પૈસા પણ છે. મામા: સંબંધ ક્યાં? મામી: અચ્છા. કરુણાની વાત તેને સમજાતી નથી કે શાંતિની પત્ની બનવા માંગે છે. મામા: તું પાગલ છે કે શું? મોટો છે તે શાંતિથી જો આવા લગ્ન કરાવી દીધા તો લોકો શું કહેશે? અને શાનો પૈસો છે તેનામાં, દેખાડો વધારે છે. મામી: અરે તારાથી તો વધારે છે, કંઈક કરીને ઓછામાં ઓછું ગુજારો તો કરી લે છે ને. તું આખી જિંદગી પણ લારી પર ચપ્પલ ઘસીશ તો પણ તું તેના જેવું મકાન નહીં બનાવી શકે. પછી ઉંમર નીકળી જશે તો એ આવ્યો જ તે પણ નહીં મળે. મામા: શું ઉંમર છે? 20ની હશે, હજી તો સમય છે. મામી: ઠીક છે, પછી કરો મનમાની, જોઉં કે કયો રાજકુમાર લાવો છો તેના માટે. પોતાની બે દીકરીઓ છે તેમની પરવા પણ નથી. મામાએ આ બધી વાતો વિચારવા મજબૂર તો કરી રહી હતી, પરંતુ તેમ છતાં પણ હજી તેણે વિચાર્યું છે કે છોકરી માટે સારું જ હશે, તેની પસંદનું હશે તે જ કરીશ. શાંતિના મનની વાત કોઈ સમજાતું નહોતું. જાણે કે તેને સપનામાં જોવાનો અધિકાર પણ ઉપરવાળાએ છીનવી લીધો હોય. તે બધાની મરજીમાં રાજી છે. જોકે કોઈ ખૂણામાં તે પણ ઇંતજારમાં છે. તેને જાણે છે કે જે વિચાર્યું તે પૂરું નહીં થાય, પરંતુ તેમ છતાં પણ એક નાનકડી આશાનો દીપ પ્રગટાવીને બેઠી છે. ક્યાંક કંઈક થઈ જાય. અને એક દિવસ કંઈક આવું જ થવાનું હતું. એક દિવસ સવાર સવારમાં જ તેમના દરવાજા પર કોઈ આવ્યું જે નજીકના ગામનો હતો. તેમનો પરિચય વાતચીતમાં તેણે જણાવ્યું કે એક પરિવારને તમારી છોકરીની તસવીર બતાવી. પરિવાર સારો ખાતા પીતો છે, છોકરો પણ મહેનતુ છે. બસ એક છેલ્લો છોકરો છે તેમના પરિવારમાં, લગ્નની વાત ચલાવો તમે કહો તો. રમેશ તો જાણે જીવતો જ થઈ ગયો હોય, આંખો ચમકી ગઈ. રમેશ: અરે હા, કેમ નહીં? જ્યારે તે આવવા માંગે આવી શકે છે, કંઈ છુપાવવાનું નહીં. અમારી સ્થિતિ જણાવી દેજો, અમે છોકરી આપી શકીએ છીએ. બસ કંઈ પણ આપવાની અમારી હેસિયત નથી. પરિચિત: અરે તે બધું હું વાત કરી લઈશ. નક્કી કરેલા દિવસે છોકરો અને તેના પરિવારના લોકો આવ્યા. શાંતિના દિલમાં ફૂલ ખીલી રહ્યા હતા, જાણે સપનામાં પોતે પૂરા થવા આવ્યા હોય. પોતાના પર તેણે તો છોડી દીધું બધું ભાગ્યના ભરોસે, જાણે કોઈ રાજકુમાર જ આવ્યો હોય તેને અપનાવવા. શાંતિએ તેને માત્ર થોડી સેકન્ડ માટે ઝલકમાં જોયો, પછી વડીલોએ વાત નક્કી કરવાનું શરૂ કરી દીધું. શાંતિ હવે ચૂપચાપ રૂમમાં બેઠી હળવું હળવું મુસ્કરાઈ રહી હતી. તેમના ગયા પછી જાણે કે મામાને એક અલગ જ પ્રકારનો સંતોષ મળ્યો હોય. તે શાંતિ પાસે ગયા. તેણે માત્ર જોઈ, તેના જોવાના જ તે સમજી ગયા કે શાંતિ છોકરો પસંદ છે. હવે તે ભગવાન પાસે એ જ દુઆ કરી રહ્યા હતા કે હવે તેને ઘર વસી જાય, કોઈ મુશ્કેલી ના આવે. લગ્નના દિવસ આવી ગયો હતો. શાંતિ સજી ધજીને તૈયાર બેઠી રાજન માટે, તેના થનાર પતિ સાથે સાત ફેરા લેવા માટે કે અચાનક તેના રૂમમાં રાજન આવી જાય છે. તેને જોઈને તે ગભરાઈ જાય છે. ગભરામણમાં થોડી સેકન્ડોમાં રહે છે, પછી તે શરમ બની જાય છે. શાંતિ: અરે તમે અહીં કેમ આવ્યા છો? ખબર છે ને લગ્ન પહેલાં જોવા શુભ નથી હોતું. રાજન: તારો અવાજ તો મેં મેં જ વિચાર્યું હતું તેના કરતાં પણ વધારે સારો છે. શાંતિ કશું જ કહેતી નહીં, ચૂપ રહે, બસ અંગૂઠાને વાળે છે. રાજન: પહેલાં કેમ મારી સાથે વાત ન કરી તે? શાંતિ: પહેલાં હું કેવી રીતે કરું? મને લાગ્યું કે તમને વાત નથી કરવી. જો કરવી હોય તો કંઈક પ્રયાસ કરત મારી સાથે વાત કરવાનો. મારે તો તમને ઘણું બધું બોલવાનું છે પણ. રાજન: સારું બોલ, શું બોલવું છે? શાંતિ: સપનામાં મેં જોયા નહોતા, ડર લાગતો હતો કે પૂરા નહીં થાય, પણ ક્યાંક ને ક્યાંક તારા જેવો પતિ જોઈતો હતો. હું જ્યારે પણ થોડું ઘણું કોઈક ખૂણામાં વિચારતી તો આવું જ કંઈક વિચારતી હતી જે મારું ધ્યાન રાખે, મને પ્રેમ કરે. બાળપણથી જ અભાવ છે, માનો પ્રેમ ન મળ્યો, પિતા ક્યાંક છોડીને ચાલ્યા ગયા. એવું નથી કે મામા મમ્મીએ ધ્યાન નથી રાખ્યું, પણ ક્યારેક પોતાની નાની નાની મનમાની ન કરી શકી, ક્યારેક રિસાઈને પોતાની વાત ન મનાવી શકી. હું ઈચ્છું છું કે એવું કંઈક હોય જ્યાં મારે કશું વિચારવું ન પડે. રાજન: હા, હું જાણું છું કે તારા દિલમાં આજ સુધી કોઈએ નથી સાંભળી, પણ હવે એવું નહીં થાય. રાજને તેનો હાથ પકડે છે. શાંતિની આંખોમાંથી આંસુના ટીપાં ટપક્યા, જાણે ક્યારેક રોકી રાખ્યા હોય. ત્યારે તે દરવાજા પર જોરથી ટકોરો થાય છે. બહારથી મામી છે, તેને ફેરા માટે બોલાવી રહી છે. તે હડબડાઈમાં ઊભી થાય છે અને દરવાજો ખોલે છે. મામી તેને આંગણમાં બનેલા નાના લગ્ન પંડાલમાં લઈ જાય છે, જ્યાં તેનો વરરાજા બેઠો છે. શાંતિ ત્યાં જ જઈને બેસે છે અને પંડિતજી પોતાનું કામ શરૂ કરી દે છે. મામા બેઠા છે પોતાનો મુંઝરાયેલો ચહેરો લઈને, જે પાઘડી બાંધી હતી તેનું પણ ભાન નથી કે હવે ક્યાં છે. આસપાસ થોડા ઘણા લોકો પણ છે. શાંતિના વરરાજા હવે ચહેરો હટાવીને શાંતિ જુએ છે. વરરાજા બીજો કોઈ નહીં પણ કરુણા છે. શાંતિની પણ આ ખબર છે કે રાજન અને તેના ઘરના લોકોએ આ પણ સંબંધ તોડી નાખ્યો છે, તે પણ લગ્નના દિવસે. તેનું કારણ તેમને જ ન જણાવ્યું હતું કે તેમના ઘરમાં કંઈક અશુભ થઈ ગયું છે, અત્યારે તેમને માફ કરો. લગ્નની તૈયારી થઈ ગઈ હતી, બધા લોકો આવ્યા હતા. હવે જો આ વખતે લગ્ન ન થયા તો કદાચ પછી થવા મુશ્કેલ છે. કરુણા ત્યાં જ હતો. તેણે આ વાતમાં પોતાના માટે એક અવસર જોયો અને બધાની સામે ફરીથી પોતાની વાત મૂકી. ગામના લોકોએ તેનો સાથ આપ્યો અને મામીએ પણ પછી તેના મામાને સંભળાવવું જ પડ્યું. શાંતિને આ વાત ખબર પડી ગઈ હતી. તે સમયે રૂમમાં તે કલ્પના કરી રહી હતી કે જો બધું બરાબર હોત તો તે રાજન સાથે કઈ રીતે વાત કરત. તે 10 મિનિટની કલ્પના તેના મનમાં હતી. તેની મનગમતી 10 મિનિટ હતી. તેના પછી એકવાર ફરી તે ચાલી પડી પોતાના નસીબ સાથે લડવા. આખી વાર્તા સાંભળવા બદલ આપ સૌનો દિલથી આભાર. મને પૂરી આશા છે કે આ વાર્તા તમારા દિલને સ્પર્શી ગઈ હશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી અમે આવી જ વધુ રસપ્રદ અને ભાવનાઓની ભરેલી વાર્તાઓ તમારા સુધી પહોંચાડી શકીએ. અને હા, વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો. તમારો.